હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. જો અત્યારે હાલ થઈ રહ્યા લાઈવ ગોટા મેથીના, ખાવા હોય તો આવી જાઓ, કારણ કે અત્યારે ચાલે શિયાળો, તે શિયાળામાં રોજ નવું નવું બનાવીએ. તો આજે મેથીના ગોટાનો વારો હો. તો જો આજે રસોઈયા તરીકે આપણે બનાવીએ અને આપણે બનાવવાના રસોઈ કેવા બને ગોટા એ લાઈવ જોઈએ, તમને પણ બતાવીએ. જો મેથીના ગોટા ગોળ થાય કે નહીં થતા? તો ગરમા ગરમ ગોટા મેથીના ખાવા હોય તો આવી દોડો. જો તૈયાર થઈ ગયો ગોણ. તો આમ ફાઇનલી ગોટા તૈયાર થઈ ગયા, તો અમે ખાઈ લઈએ અને તમારે ખાવા હોય તો આવી જાઓ, કારણ કે શિયાળો ચાલે, શિયાળાનું બેસ્ટ સારામાં સારા મેથીના ગોટા. લેડો જો ગોટા અને કઢી. ટેસ્ટી અને હેલ્ધી ઘરના મેથીના ગોટા. ચલો જમવું હોય તો આવી જાઓ. તો જો તમારે હોનું લેવું હોય ને તો ખંડોસણ આવી જવાનું. શું કેવું હોય, હોનાની ફેક્ટરી હ, તે તમારે કોઈને લેવું હોય તો જો આ બાજુ જુઓ, આ હોનાનો આખો ભંડાર, હોનું ને રૂપું ને ચોદી બધું લઈને આયા. જુઓ, હોનું થયું સસ્તું.
આ શાકભાજી ના હેડા.
500 રૂપિયાનું લીધું
અલા કંદોરો નહીં લીધો.
કંદોરો.
લાવો. ના, વેટી નહીં લઈ, મારે તો નહીં. એ કદાચ વેટી નહીં ગોતારે 20 રૂપિયા વાસારો ને તો એ ગમતી જ નહીં. અમારે પોણી આડા તરત કાળું થઈ જાય છે.
આંકડો આલુ આલુ એ તો એટલે જ હું આલ્યું તમને ખાલી.
લે.
હે જો વળ થઈ ગયો.
એમના હાલવાના શાકના.
તમે તો તને
તમે તો કે
એટલે કરીને તે માથાકૂટ કરતા હતા 20 રૂપિયા.
તમે તો એ પૈસા કે
ચંદભાઈ, વેટીઓ ઘણી બસ કાળી થઈ ગઈ છે.
20 રૂપિયા ભરભર હાલવા કરીને તો.
એ તો થતી જ નહીં ને.
આ કાળી બંધ લે.
આ રિયા કાળી ની વેટી ચેલા પૈસાની?
હા બોલો, ઓકડો આલુ. અરે ઓકડો જો, ઓકડો છૂટા રાખો.
હા ચંદુભાઈ,
કઈ પહેરી એ હા દેખાય પણ.
ચંદુભાઈ, અરે 10 રૂપિયાના
હા.
ના બાપા ના, લાવો બાજુ લાવો.
તાર કાળી હા ને.
ઓકળાને બધું રાખો હું
એટલે ઓકડો રાખવો જ પડે ને, કોકને ના આવ્યો હોય ભેગો એટલે.
એવું? હા એ ખરું.
હા ચંદુભાઈ, કેટલા રૂપિયા વેટી કહેજો?
અરે બાપા 20 રૂપિયા જ છે, વધારે નહીં વેચીને.
પણ આ તો કાળી હે ને.
હાલો લાવજે દોણા.
તો જો અમે પેટ્રોલ પુરાવીને આવ્યા, ડીઝલ લઈને આવ્યા ને અમે જવાનું અમારે હવા હળવા માટે. તો વહેલી સવારે જો બાપુ આવી ગયા.
એ કોથળી છે બા, થેલી.
હની લેવી કો?
હા, રોટલી મેળવા.
રોટલી મિલો આજે. તો હેડ્યા વહેલી સવારે જો ખેતરે ટ્રેક્ટર લઈને અમાર ગુરુ મહારાજ પાછળ આવું જો ગાડી લઈ. ચાલો આપણા આવી ગયા મોર. હે લેહડો, તમે હોય ઉતરો, ઉતરી જાઓ તાણે. તો જો યુવાન જવાનું ચાલ લેવા અને અમારો કલ્ટીનો ચપલો બદલી અને જવાનું હળવા હવા. તો જો આવી ગયા આપણો વાડીએ. તો આ કલ્ટીથી અમારે હળવાના હવા. જો આ રહીએ તો મને બે દાઢા કાઢવા પડશે. જો એ આગળ બે દાઢા કાઢીને જ છે, એટલે ચાર દાઢા થઈ જાય. જો એટલે બહુ મસ્ત રીતે હળાઈ જાય હવા. આમ ફટાફટ દાઢા ખોલી દઈએ. એટલે હાલો ફોન બધું લઈને આવીએ ટ્રેક્ટરમાં, તો અમે જલ્દી દાઢા ખોલી દઈએ. તો જો ફાઇનલી દાઢા કાઢી દીધા અને દાઢા કાઢતા કાઢતા તો જબરજસ્ત હેરાન થયા, કારણ કે કંપનીમાંથી ફિટિંગ થયું એ દાના ફિટ હતા દાઢા, એ આજ પહેલી વખત ખોલ્યા એટલે કાટ ખાઈ ગયા હતા, પણ તો એ ટીકી ટીકીને ખોલી દીધા. જો અમે જલ્દી ભરાઈ દઈએ ટ્રેક્ટર કલ્ટીને જઈએ હવા હળવા. લે હળો. તો આ આવ્યું અમારું હવાનું ખેતર. જો અમે ભૂંડ ગોદી ગયા બધું. જો રમણ ભમણ કર્યું. જો કેટલા બધા ખાડી ખાડા કરી દીધા. અને આ ખેતરમાં અમારે હળવાનું હો, જો કે પૂંછેલા હે એટલે એવું કલ્ટીના ચાહડા મારીએ એટલે કમ્પ્લીટ જેમ દળેલા જેવા થઈ જાય. તો જલ્દીથી કલ્ટી મારી દઈએ એટલે કમ્પ્લીટ દળેલા જેવું થાય, ઓળ્યો થઈ જાય કમ્પ્લીટ, બહુ મસ્ત. જો હા અમારા હવા, તો અમે જલ્દી ચાલુ કરી દઈએ. લેવડો.
જો કમ્પ્લીટ અળાઈ ગયા આપણા હવા. જો આ રીતે અળી કાઢ્યા એટલે જો બે ઓળના વચ્ચે રહી, બરોબર? આ આટલા રહી, પીણી રહી, આ બાજુ આર્યા ઓળમાં રહી. આ રીતે કલ્ટીના દાઢા પાછલા મારી દીધા એટલે કમ્પ્લીટ બહુ મસ્ત રીતે હળાઈ ગયા અને માપના આશા થઈ જાય. જો કે ખૂબ ગાહવા હતા તે આશા થઈ જાય. જો હવા જેટલો આસો હોય ને એટલો હવા વધારે થાય, એટલે એ માટે જો અમે પૂંછેલા હતા પણ આ રીતે અડી દીધા એટલે આમાં નેદાઈને પછી ખાતર નાખી યુરિયા અને પછી પાણી વાળીશું એટલે કમ્પ્લીટ થઈ જાય, વિકાસ કરતા થઈ જાય. જો કમ્પ્લીટ અડી દીધા. તો લેડો અમે જવાનું હોય ભેંસો માટે ચાલ લેવા. અને આ બાજુમાં અમારા એરંડા જો આ દિવસની લાઇટ આમ કાલથી થઈ જાય એટલે પરમ દિવસ વાળવાનું એરંડોમાં ખાતર નાખી અને એરંડા પી દેવાના. જો મસ્ત એવા એરંડા થયા અમારા. કોથળાનું બિયારણ, ઘરનું બિયારણ, પણ ઘરનું બિયારણ પણ તમને લાગે જ ના કાર્ય ઘરનું બિયારણ છે, કારણ કે એટલો બધો માળોનો ને બધો જબરજસ્ત ગ્રોથ થયો. એ આ સાલે મેં આ કોથળાનું બિયારણ વાવ્યું હતું ઘરનું, પણ તમે જુઓ માળો જોઈ શકો તમે, જો બહુ મસ્ત મસ્ત એવી માળો આવી. અને જે જો આ એરંડાની કેટલી માળો વળગી જો.
બસ ઉપર એરંડા ખીલ્યા. તો આમ કાલે દિવસની લાઇટ થાય એટલે કાલ તો જો કે લસકામાં પાણી વાળવાનું, પણ પરમ દિવસ આ એરંડા જો કે ખાતર નાખી યુરિયા અને પછી એરંડોને પાવાના હે. જો બહુ મસ્ત એવા એરંડા ખીલ્યા. એરંડા કેવા કમેન્ટ કરજો ચોક્કસથી. જો કારણ કે પાહન વાયા હતા પણ બહુ જબરજસ્ત ગ્રોથ થયો. તો લેડો અમે ચાલ લેવા માટે. જો જતા તો એકલા હતા ટ્રેક્ટરમાં, વળતી વખત જો.
કેટલા ભર્યા?
હા હા હા.
ના રે બાપા, ના આવો.
આવે કે ના આવે?
ના આવો.
ભાઈ, કેટલી સબબલી?
તો હોકરી જે હોય.
ઓહો.
બોબલી.
અબલી એક સતય ખગી કે ના આવે?
એ તો લગી ભાઈ.
પકોડે બીજું.
લઈ લીધું ના.